Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની નવરચના સ્કૂલમાં બૉમ્બ હોવાનો પ્રિન્સિપાલને વહેલી સવારે ત્રણ ઓગણપચાસ વાગ્યે ઈમેલ મળતા સ્કૂલના સત્તાધીશો અને પોલીસને જાણ કરી હતી. નવરચનાની વડોદરા શહેરમાં ત્રણ સ્કૂલ આવેલી છે, જેમાં ભાયલી વિસ્તારની સ્કૂલના પ્રિન્સિપાલને ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલને પગલે પોલીસ દ્વારા હાલ ભાયલી વિસ્તારની એક સ્કૂલ અને સમા વિસ્તારની બે સ્કૂલ એમ ત્રણ સ્કૂલમાં બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બસ સહિતના વાહનો અને આસપાસના વિસ્તારમાં ચેકિંગ થઈ રહ્યું છે. હજુ સુધી કોઈપણ જાતની વાંધાજનક વસ્તુ મળી આવી નથી.
દિલ્હી ખાતે છે, તેના પ્રિન્સિપાલ કાશ્મીરા અગ્રવાલ છે, એના ઈમેલ એડ્રેસ ઉપર એક મેલ અનનોન
તમારું કામ પતી ગયું.
લઈ લઉં મુકુંદ, લઈ લઉં.
હતો જે મળેલ, એ જોતા એમાં લખેલું હતું કે ભાઈ, નવરચના સ્કૂલ છે તેની પાઇપલાઇનમાં ટાઈમર બોમ્બ રાખવામાં આવેલો છે.
હા, એટલે ના લઈ લઉં ને કે કહેતો હોય તો તું લઈ લઉં કહેતો હોય તો.
આ બાબતે જ્યારે પોલીસ સ્ટેશન અને કંટ્રોલને જાણ કરવામાં આવી ત્યારે કંટ્રોલ દ્વારા તમામ જે લોકલ યુનિટ છે, સાયબર સેલ છે, બીડીડીએસ છે, ડોગ સ્કોડ છે, એસઓજી, ડીસીબી અને લોકલ પોલીસ તમામ સ્થળ ઉપર પહોંચેલા અને તમામ જે પરિસર છે સ્કૂલની અને રૂમ છે તમામ ચેક કરવામાં આવે છે.
હા, કિશોરભાઈ એટલે મારો જ છે મુકુંદ, આપણો જ છે.
હાલ કોઈ ફળદાયી કે જે આશંકાસ્પદ કોઈ વસ્તુ મળી આવેલ નથી.
સાહેબ, શું લાગે છે, કયા ઈરાદાથી આ મેલ કરીને એક ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો?
કોઈ પણ કારણ હોઈ શકે. સાયબર સેલ જે એના જે આઈપી એડ્રેસ છે એ બાબતે તપાસ કરીને ક્યાંથી આવ્યો છે, કોઈ મોકલનાર કોણ છે, એના ઉપરથી જાણી શકાશે જો જે વ્યક્તિ જ્યારે મળશે ત્યારે.
અન્ય અન્ય કઈ સ્કૂલમાં મેલ આવ્યો છે એવું કઈ તપાસ થશે?
હા, લઈ લો, લઈ લો, તો કામ તકલીફ ના પડે.
અત્યારે મેં સવારે કીધું કે સવારે જે નવરત્ન સ્કૂલના પ્રિન્સિપાલ છે એના ઈમેલ એડ્રેસ ઉપર મેલ આવેલો હતો.
અચ્છા સર, મેલમાં શું લખ્યું હતું? પોલીસ અહીંયા સ્કૂલ તરફથી શું પોલીસને કામગીરી આપવામાં?
બસ આ જ વસ્તુ કે ભાઈ, અમે પાઇપલાઇનમાં ટાઈમર બોમ્બ લગાવ્યો છે, આવું અને ધમકી ભર્યું પેલું હતું, જે બાબતે તપાસ કરી પણ કોઈ શંકાસ્પદ વસ્તુ મળેલ નથી.
હવે આજે તીખડખોર છે, જેને મેલ કર્યો છે, એને પકડવા માટે શું કવાયત?
એના સાયબર સેલ દ્વારા જે આઈપી એડ્રેસ અને જે જગ્યાથી અનનોન નંબર છે ત્યાંથી મોકલ્યો છે એ બાબતે તપાસ કરવામાં આવશે, ડેટા એકત્ર કરવામાં આવશે.
યુનિવર્સિટીમાં પણ આવો હતો, આ નવરત્ન યુનિવર્સિટીમાં
હા, ભાયલી જે રૂરલમાં આવે છે ત્યાં પણ આ બાબતે તપાસ શરૂ છે અને ચેકિંગ શરૂ છે.
તો ભાઈલી જે.